નવરાત્રી તહેવારને લઈને સુરક્ષા તથા સલામતીના ભાગરૂપે વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન તથા રેલવે સ્ટેશનના વાહન પાર્કિંગમાં સરપ્રાઇઝ ચેકિંગ SOG દ્વારા કરાયું હતું. આગામી તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ વિભાગ સંપૂર્ણ સજ્જ થઈ ગયો હતો. ત્યારે અગમચેતીના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને બે ઓક્ટોબરના રોજ વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ એસટી ડેપો તથા રેલવે સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સેન્ટ્રલ બસ સ્ટેશનમાં આવેલી નાની મોટી દુકાનો, મોલ, શોપિંગ સેન્ટર, સિનેમા અને આજુબાજુમાં પાર્ક કરેલા વાહનોમાં તપાસ કરાઈ હતી. સાથે રેલવે તથા બસ સ્ટેશનમાં જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા સાથે મુસાફરી પણ કરતા હોય છે, ત્યારે જેને લઈને અણબનાવ બનાવી શકતા વધી જતી હોય છે. જેને લઈને એસઓજીની ટીમ દ્વારા બંને સ્ટેશનોમાં પાર્ક કરેલી બાઇક, કાર પણ ચેકિંગ કરાયું હતું, પરંતુ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ કે પદાર્થ મળી આવી ન હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.